હાલો દોસ્તો, જય ઠાકર, જય દ્વારકાધીશ, જય ગૌ માતા. કેમ છો બધા? મજામાં? મજામાં જ છો, કારણ કે તમે આપણા વ્લોગ જોવો છો અને આપણા વ્લોગ જોવે એ બધા મજામાં જ હોય છે અને આઠે પોરે આનંદમાં જ હોય છે. તો આજે ફરી એક વિડીયો લઈને આવ્યો છું તમારી માટે. તો તમે જોઈ શકો છો, આપણે ટીલી જે છે એ આજે વિયાઈ રહી છે. તો અત્યારે દોસ્તો ટાઈમ થઈ ગયો છે 6:45 સાંજના. આપણી ટીલી આખો દિવસ ચરવા ગઈ હતી અને 6 વાગે ગાયું સરીને આવી. તો અત્યારે 6:45 થયા છે અને આપણી ટીલી ખોળાઈ રહી છે. તો આવી ત્યારની પગ પસાડતી હતી અને અત્યારે આપણી ટીલીને પરપોટો આવી ગયો છે દોસ્તો. તો આપણી ટીલી અત્યારે વિયાઈ રહી છે દોસ્તો. આપણી ટીલીને 10 મહિના પૂરા થઈ ગયા છે દોસ્તો અને અત્યારે 10 મહિના પૂરા થયા પછી વિયાય છે દોસ્તો. તો ક્યારની વિયાતી હતી દોસ્તો અને હવે આડી પડી ગઈ અત્યારે. તો પરપોટો તો આવી ગયો હતો પણ ખરીયા આવતા નહોતા. તો મને તો ક્યારની શંકા જાતી હતી કે આજ ટીલીને ગમે એ તકલીફ છે, નકર ભેંસને એટલી બધી વાર લાગે નહીં, કારણ કે એને તો ભેંસને તો તરત ફેસલો જ હોય. પછી મને શક ગયો એટલે મેં પરપોટો ફોડ્યો અને ખરિયા ખેંચ્યા દોસ્તો. કેમ કે આપણને શક તો જતો જ હતો કે ગમે એ કાંઈક તકલીફ છે, નકર ભેંસને એટલી બધી વાર લાગે નહીં, તાત્કાલિક વિયાઈ જાય ભેંસ. તો મેં પરપોટો ફોડીને ખેંચ્યું તો ખેંચાણું નહીં, ખરિયા હાલતાય નહોતા મિત્રો, એક ઈંસવા પણ ખરિયા નહોતા હાલતા, એટલે મને વહેમ તો પડતો જ હતો. તો પછી મોટભાઈને બોલાવ્યા અને બે ભાઈઓ થઈને ખરિયા ખેંચ્યા તો પણ ખેંચાણા નહીં. અને ત્યાં તો આપણે ટીલી ઊભી થઈ ગઈ, કારણ કે સતત કલાકથી આપણી ભેંસ જે ટીલી છે એ રીબાઈ રહી છે દોસ્તો, પણ ખરિયા કાંઈ આવતા નથી. બળ પણ બહુ કરી, આડી પડી ગઈ, બળ કરી કરીને પણ કાંઈ રિઝલ્ટ આવતું નહોતું. પછી હવે બે ભાઈઓ ઘડીક મહેનત કરી, પછી કાંઈ ભેગું થાય એવું લાગતું નહોતું. તો આ જ રીતે ઘડીક મહેનત કરી, પછી મેં કીધું હવે આપણે હાથ નાખીને જોઈ જ લઈએ કે શું તકલીફ છે. તો મોટભાઈ હાથ નાખ્યો, પછી કે હવે તું જ હાથ નાખીને જોઈ લે. તો હું પછી ગયો હાથ ધોવા, કારણ કે આપણે તો રાખ લગાડીને ખરીયા ખેંચતા હતા આપણે, એટલે હાથ તો ધોવા જ પડે દોસ્તો. રાખ લગાડીને એટલે એ હાથ કાંઈ નખાય નહીં. પછી હાથ ધોઈને હાથ મૂક્યો તો આપણી ટીલીને જે છે એનું પાડાનું માથું પાછું વળી ગયું છે, એના બચ્ચાનું માથું પાછું વળી ગયું છે. મેં હાથ નાખીને એનું માથું સીધું કર્યું દોસ્તો. માથું પાછું વહી ગયું હતું એટલે ખેંચાતું જ નહોતું પાડું, એટલે માથું અંદર હાથ નાખીને સીધું કર્યું અને હવે આપણે ખેંચીએ છીએ. અને બસાનું માથું બહુ જબરું છે દોસ્તો, એટલે હજી ખેંચવામાં તો બહુ જ તકલીફ પડી રહી છે, કારણ કે આપણી ટીલી જે છે એ એકદમ પહેલાં વેતરમાં આવી છે દોસ્તો, પહેલું જ વેતર છે અને એના બચ્ચાનું માથું બહુ જબરું છે, એટલે ખેંચવામાં તો બહુ તકલીફ પડવાની અને આપણી ટીલીને પણ પીડા બહુ થવાની છે દોસ્તો, કારણ કે એના બચ્ચાનું માથું જ બહુ જબરું છે. તો અમે બે ભાઈ ટીંગાઈ ગયા તોય ભેગું થતું નથી દોસ્તો, પાડું હરતું જ નથી દોસ્તો, કારણ કે માથું જ બહુ જબરું છે. હવે તો એવું લાગે છે કે ત્રણને થવું જશે, કારણ કે બે તો ભેગું નહીં થાય. તમે જોઈ શકો છો આપણે ટીલીને બહુ પીડા થઈ રહી છે દોસ્તો. તો પછી બે ભાઈથી કાંઈ ભેગું થયું નહીં દોસ્તો, બહુ ખેંચ્યું પણ ખેંચાતું નથી, કારણ કે પાડુનું માથું જ બહુ જબરું છે અને આપણે ટીલી છે પહેલાં વેતરમાં, એટલે પછી હવે અમે ત્રણ થયા છે. મારા પરેશભાઈ રાનાણી આવી ગયા છે પાડું ખેંચવા માટે, હવે તો એને ખેંચાઈ જવું પડશે. તો હવે તમે જોઈ શકો છો માથું નીચે આવી રહ્યું છે. મોટભાઈ જે છે એ માથેથી ભીં મારી રહ્યા છે અને અમે બે નીચેથી ખેંચીએ છીએ. તો હવે પાડું એકદમ ખેંચાઈ ગયું છે દોસ્તો, અને હવે અમે નીચે પ્રેમથી મૂકવાનું થશે, કારણ કે નીચે પાકું તળિયું છે, સીધું આવવા દેવી તો બચ્ચાને વાગી જાય, એટલે નીચે પ્રેમથી મૂકવાનું. હાલો ડિલિવરી થઈ ગઈ એકદમ ઓકે. અને પાડો આવ્યો છે દોસ્તો આપણે ટીલીને, અને ડિલિવરી એકદમ ઓકે થઈ ગઈ છે નોર્મલી. અને આવ્યો છે પાડો દોસ્તો. આપણી ભગતને પણ પાડો આવ્યો હતો અને આપણે ટીલીને પણ પાડો આવ્યો, અને આપણે બે કાળી જે હતી એને પાડ્યું. તો આપણી ચાર ભેંસો ઓલરેડી વિયાઈ ચૂકી છે દોસ્તો. અને હવે આપણી ટીલી એના પાડાને સાટી રહી છે. પાડો પણ દોસ્તો બહુ જોરદાર આવ્યો છે, તો તમે જોઈ શકો છો. તો પછી હવે 8 વાગી ગયા છે અને હવે એને સાટવા દઈ પાડાને. એને પછી સવાર પડી ગયું છે દોસ્તો. મેં રાતે 12 વાગે એને ગળહોત્રી તો પાઈ હતી પાડાને, પણ અત્યારે સવારમાં પાડાને એકદમ ગળહોત્રી પાઈ દીધી છે અને આપણી ટીલીને દોઈ પણ લીધી છે અને ગરમ પાણીથી એને નવરાવીને એકદમ ચોખ્ખી કરી દીધી છે, તમે જોઈ શકો છો. તો આપણો વિડીયો તમને કેવો લાગ્યો દોસ્તો?
કોમેન્ટ કરીને કહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા અને બેલ આઇકન દબી દેજો, જેનાથી આપણો વિડીયો સૌથી પહેલાં તમારી પાસે પહોંચે. દોસ્તો, જય ઠાકર, જય દ્વારકાધીશ. મળે આપણે આપણા આગલા વ્લોગમાં.